પાણી પીવું છે?
ઘડીકમાં ફરી ગયો.
પાણી પીવું છે તો?
રાહુલભાઈ, રાહુલ પણ પોતે યુટ્યુબર છે, મોટા યુટ્યુબર છે. હા, જય માતાજી, જય દ્વારકાધીશ. જો કે તમે બધા મજામાં હશો ને, હું પણ ખૂબ જ મજામાં છું. આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. અત્યારે મસ્ત મજાના નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને કાનાની સેવા પૂજા પણ મસ્ત મજાની કરી વાળી છે. અને આજે થોડાક વહેલા વહેલા જાગી ગયા હતા. વહેલા વહેલા મીન્સ એટલે 5 વાગ્યા જાગ્યા, 6 વાગ્યે નાહી ધોઈને મસ્ત મજાના કમ્પ્લીટ થઈ ગયા. અને અત્યારે હું બેઠો છું શિરાવા. અને આજે મારે જવાનું છે, તમને બધાને અચાનક સરપ્રાઈઝ આપી દઉં, શૂટિંગમાં જવાનું છે. શૂટિંગમાં જવાનું છે કારણ કે શોર્ટ ફિલ્મનું કામ છે, અને પહેલાં મેં કર્યું હતું એ તમને બધાને ખબર છે ને, આ વખતે તે કરવાનું છે. અને આ વખતે શેનું શોર્ટ ફિલ્મ છે ને એ તમને ત્યાં જઈને જ કહે, લોકેશન ઉપર જઈને. તો અત્યારમાં તો શિરાવા બેઠો છું ને રીતે મસ્ત મજાનું શ્રેય લઉં. અને આજે આપણી સાથે એક રાહુલભાઈ પણ આવવાના છે, એ પણ શોર્ટ ફિલ્મમાં કામ કરવાના છે. એટલા માટે પહેલાં તો માંડવા સુધી જવાનું છે વાહનમાં, પછી ત્યાંથી એ ગાડી લઈને આવશે, એ રીતે કરવાનું છે. તો કાંઈ વાંધો નહીં, તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. જાહલબેન સૂતા છે, એ ભલે સૂતા, જો એને જરીકે હલાવશું ને તો એ તરત જાગી જશે. જો હળે જાહલબેનને બાય બાય કહી દેવી અને આપણે જઈએ હવે શૂટિંગમાં. મસ્ત મજાના સિંહર ગામે પહોંચી ગયા છીએ અને અત્યારે અમે ધવલભાઈના ઘરે છીએ અને મસ્ત મજાનો જે લુક આપવાનો છે એ પણ આપી દીધો છે, પણ થોડો ઘણો અધૂરો રાખ્યો છે, કારણ કે છે ને બહુ પછી ગરમી થાય છે ને બહુ હેવી કપડાં થઈ છે ને પછી ગમતું નથી.
બરોબર. કરો આપણે
જ્યાં લોકેશન ઉપર જવાનું છે ને ત્યાં જઈને જ મળીશું. અને અહીંયા બધે તૈયાર થવાની કામકાજ ચાલુ છે.
આગળનું. હા મમ્મી.
કા રાહુલભાઈ? જય રામાપીર,
જય રામાપીર.
જય રામાપીર. મસ્ત મજાનો ગેટઅપ લાગે છે, કાંઈ આમ કઈ ઘટે નહીં. આમ થોડોક આમ આમ ફરત આમ. વાહ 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 દોસ્ત વાહ. આના રજ મારે બોલવાનું જ નથી.
હે ને નીચે ઉતરી ગયું છે. થોડીક ઉપર કરવી પડશે.
પાણી ભલે પીવે, પૂછ્યું નહીં પાણી પીવું છે કે નહીં આમ.
ધોતી ને
હવે એવું કીધા પછી જોયું.
અત્યારે કાઢ લેવી, બરોબર.
પાણી નહીં પીવા દે આ છોકરો.
કેમ છે?
એકદમ મજા મજા. તમે કયો, તમે કેમ છો?
બસ મજા મજા.
તો વાંધો નહીં. લ્યો, ક્યારે પહોંચી ગયા તમે? સવાર સવારમાં?
હવાર હવારમાં તને ફોન કર્યો એ પેલા પેલા.
જેમ કરવું હોય
તમારે સીને વાર છે તમ તાર મેં તાત્કાલિક કંઈક
અગાઉ ફોન કરાય ને.
એવું
વાંધો નહીં.
કરશું.
કંઈક કર્યું હોત તો સારું હતું કા.
શું કરે ઘરે બધા મજામાં?
બસ જલસા ગયો.
ત્યાં જઈને એટલો કર્યો બરોબર.
તો વાંધો નહીં.
આમ તો નહીં વાર લાગે.
ચલો કાંઈ વાંધો નહીં, મસ્ત મજાના તૈયાર બધા થાય છે, પછી લોકેશન ઉપર જઈને મળીશું.
આ કાઢ
તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો.
અહીં કપડા પહેર.
બીજું કોણ હોય?
બિલાડી છે, બિલાડો નથી ગોગા.
ડાયલોગ પાકા કરવા માંડ.
ડાયલોગ કાકા જ છે.
સ્ટેટસ જોવે છે.
બસ તો વાત પડે છે.
બોલતો એકાદો મને ખબર પડે. જો જો ખોટા રેવા દે, ફેરવી નાખ્યો.
આ ડાયલોગ જ છે.
એકાદો બોલતો મને ખબર પડે.
એ મને ન આવડે.
એટલે <laughs>
એ
ડાયલોગ પાકા કરે છે એવું પાકા જ છે બને.
હા, સાચી વાત છે.
પાકા નહીં, પછી તે જાગરણ ને દી ખબર ને?
હું જાગરણ નથી.
જાગરણ ને દી નહીં આય તને બોલાવ્યો તું કે ના ના, તે તો ગેમ રમવા મળ્યો પાકા કરતો કરતો.
હા હા,
ઘડીક માઇન્ડ ફ્રેશ કરવું પડે ને.
ના કરવું પડે, પણ અત્યારે બોલતો એકાદો.
હા, તો છે ને.
હા.
સાચું કહું છો ઈશુરા?
મારે તો લાડવા ખાવા છે ને, લાડવા.
હા, પછી
લાલપર મેં તને તૈયારી
એક કીધો તો એક બોલી ગયો.
એમ નહીં લે, હા નાનો નહીં, મોટો બોલ.
કયો બોલ્યો?
નાનો કે મોટો? મારો
એ કે મારે લાડવા ખાવા છે, લાડવા. હું ખવડાવી લાડવા તને હમણાં ઘડીક ખમ.
ઘીથી લસપસતા હોય ઈ તે ઘીથી લસપસતા લાડુ ખાવા.
લાડવા એને લીધે ખાવા મળશે કા?
ગઈ વખતે ખાવા મળ્યા હતા કઈ એની વખતે.
હું બેનો છું બાવો સાધુ સાધુ કા
સાધુ બન્યો છે, જોતા એવું લાગે છે.
લે બોલવા એ
સાધુ. પણ આમાં માળા પહેરીશ તો દેખાશે નહીં, મેં આમ પહેર્યું છે.
ઉપર કાઢ નાખવાની કોલર બારી.
એવું કરવાનું.
હા બોલ ને તું ડાયલોગ એકાદો બોલ ને યાર.
તું બાવો કે સાધુ નહીં, સિદ્ધ મહાત્મા બન્યો છે.
હા, આ તૈયાર થઈ જાય.
એવો માં ડાયલોગ છે કા અમે સીધા આવા.
આવે છે આવી ફાઇનલ મેં તૈયાર નથી કરે બતાવતા
ઈ છે ને શું બંધાવવાનું છે?
મને કીધું તો તારા બધા
ઈશુ ને તો આ એન પાસે આવું
શું બંધાવવાનું છે કાંઈ?
આમાંથી ધોતિયું આ છે ને કે આ છે?
ઝૂંપડા કાઢે પોતે તૈયાર થઈ નાતા
ધોતી આ હોય.
તો આ બાંધવાનું છે.
મારે.
હું મસ્ત મજાનો તૈયાર થઈ ગયો છું.
ઊભો થા ખાલી, હું તને જોઈ લઉં.
બાકી છે કન્ટિન્યુ.
છે કેવી લાગે છે.
હું માથું
હા હા,
હા, એમ જ હોય ખાલી, આટલું મોટું હોય નહીં.
મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે. મસ્ત મજાનો લુક પણ આપી દીધો છે રાહુલભાઈ. રાહુલ પણ પોતે યુટ્યુબર છે, મોટા યુટ્યુબર છે. હા, <laughs> એક બોલો ખરા બે શબ્દ અમારી ચેનલ વિશે.
અમારે ચતુરભાઈ અને ભાઈ ધવલભાઈ અગ્રાવત ખૂબ સારા એવા મોટા યુટ્યુબર છે, તેમને આમંત્રણને માન આપીને આજે અમે પધાર્યા છીએ.
વાહ,
અને જો જુદા જુદા વેશભૂષા તમામ હમણાં લોકેશન ઉપર પહોંચવાનું ધવલભાઈ, આપણે કેતન મામા, જેનો ખૂબ સારો એવો ધવલભાઈને સપોર્ટ રહ્યો છે અને ધવલભાઈ ત્યાં બેઠા છે.
બે શબ્દ પ્લીઝ.
દશામાનું અમારું શોર્ટ ફિલ્મ કદાચ તમે જોયું હશે, નહીં જોયું ખબર નહીં, પણ અત્યારે હવે રામાપીરનું અમારું સરસ મજાનું નવું શોર્ટ ફિલ્મ આવે છે, તો જોવાનું ભૂલતા નહીં. જય રામાપીર. અને ચતુરભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
આ ઈશુ, તાર કાંઈ કેવું છે?
હું એકલું જોઉં છું, ઉપર નહીં જોઉં.
બોલ તો ખરા પણ
અમારા સતુરભાઈ
ની ચેનલને.
લાઈક, શેર, સબસ્ક્રાઈબ ને કમેન્ટ બધું કરી લેજો.
આ વિલન છે,
ખોલી દીજો, ચાંદલો કરવા.
બધા તૈયાર થાય છે ને. આ અમારો જો બધો પાથરો પડ્યો છે એમનામ, જો બગડ્યું જો આને. વાહ, હવે મસ્ત લાગે છે.
વાહ બાવા.
અને આજે છે ને મારે થોડુંક
તો કેતન મામાને કહો.
બાવા
વિલનનું થોડુંક રોલ જેવું કરવાનું છે, વિલન જેવું. ગઈ વખતે થોડોક સારો રોલ હતો, આ વખતે વિલન જેવો રોલ કરવાનો છે.
હવે તો બાવા આવી ગઈ.
કા અમે વિલન છે આવી.
ત્યારે આવું બધું ભાવ ગુરુ
ઈ નો હાલે.
બરોબર.
ચોતરી પહેરવાની છે.
શૂટિંગ ચાલુ છે, તને ફોટો પાડું છું.
મેં કીધું ફોટો પાડે.
એ હાવ ઢીલું પડતું બોલ.
કોણ?
થઈ ગયો
હું ઢીલું ક્યાં?
હા, તો
અવાજ તો જોર કાઢે.
અમે ચાંદલો કરતા આવી છીએ.
પાણી પીવું છે?
ઘડીકમાં ફરી ગયો.
પાણી પીવું છે ચતુર?
જો લંચ પડ્યો છે, નાના એવી રિસેસ પડી છે પાણી પીવાની. અને મારા ડાયલોગ તો પૂરા થઈ ગયા છે, આના ડાયલોગ એ થઈ ગયા છે થોડા ઘણા,
અરે હા, ખુલ્લું છે
થોડાક બાકી છે, થોડાક બે ત્રણ હશે હજી.
થોડાક બાકી.
ભાઈ, હજી તો શરૂ થયું છે, થોડાક નહીં.
પણ અહીંયા કહેવા દે ને, અત્યારે ક્યાં ઓલું ક્યાં
હું લે ખોટું લે બોલ છો?
ખોટું નહીં. આ જો આ શું કહેવાય, બાજરી કહેવાય કા?
બાજરી, વાહ મસ્ત.
ડુંડા કેવા મસ્ત લાગે છે.
બાપના ઘર ફાડ્યું નથી લાગતું કોઈ.
મારા બાપાને થોડી વાડી ખેતર છે તો બહાર હોય છે. હારો સમજો, ડુંડા કેવા હારા લાગે છે. અમારા અગાસીમાં એક ઉગ્યું શું આવું એલા કામ ના.
અમે જરૂર જમવા આવશું, આવીશું એમ
ભલે જીવણ ભગત, તમારો આગ્રહ છે તે જરૂર જમવા આવશે.
આવીશું. હા, હલો, રેડી. ભલે જીવન ભગત, તમારો આગ્રહ છે તો અમે જરૂર જમવા આવીશું. કટકે કટકે બોલવાનું, બીજાને શીખવાડીને પોતે તો ભૂલ કરે. હાલો, રેડી.
રેડી છો ને? એક્શન.
ભલે જીવણ ભગત, તમારો આગ્રહ છે તો જરૂર આવશું જમવા.
જરૂર જમવા આવીશું. હવે જો પેલા આખા સીનમાં તમે છે ને, આપણે બીજા કોઈ સામું ધ્યાન નહીં દેવાનું, દાંત નહીં કાઢવાના, કોઈ બીજું છે જ નહીં એમ જ રાખવાનું.
હા ધવલભાઈ, પડખે કોઈ છે જ નહીં એવું જ રાખજો.
હા, એમ બીજા કોઈ બાંધવાનો છે, બરોબર? લોટ બાંધવાની શરૂઆત કરો.
શૂટિંગમાં લંચ પડ્યો છે અને અત્યારે બેઠા છે અમે જમવા.
ચાર વાટકી
અને અમારે જીવન ભગત છે ને પીરસવા માંડ્યા છે અને આને ચાલુ મેકઅપ એ લે લે.
એનો બધું બાકી જ છે હજી.
એ હા, બાજરા રોટલા,
રોટલો જોશે?
જેને જોતું હોય.
હા બાજરા રોટલો જ ખાવો છે.
આ લ્યો.
એક થળિયું લાવો એટલે એક શાક કાઢી દો.
એ તો અલગ છે કદાચ.
અને આ ભૂખની બાર ખાવા જ મળે જ્યારે હોય ત્યારે.
એક એક સૈણો ખાવ છું.
ચલો તો બધા જમવા બેસી ગયા છે અને હું પણ જમી લઉં. મારા કપડાં ચેન્જ થઈ ગયા કારણ કે મારું પેકઅપ થઈ ગયું છે એટલા માટે.
ચાલો, જો શાક આખું બહુ ભરીને છે, જેટલું જોતું એટલું લેજો.
તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
ખાસ કઈ.